શ્રીનગરમાં મોરારી બાપુની કથામાં ગયેલા જામનગરના સિત્તેર પ્રવાસીઓ પહેલગામની આતંકી ઘટના બાદ સુરક્ષિત રીતે પરત ફરી રહ્યા છે. આ તમામ પ્રવાસીઓ શ્રીનગરથી જમ્મુ થઈને અમદાવાદ પહોંચી ગયા છે. પહેલગામમાં આતંકી હુમલા બાદ સમગ્ર વિસ્તારમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. આ દરમિયાન પ્રવાસીઓ ત્યાં ફસાયા હતા. તેઓ પોતાના પરિવારજનો સાથે વિડીયો કોલથી સતત સંપર્કમાં રહ્યા હતા. પ્રવાસીઓમાં સામેલ પ્રદીપ રાવલ અને તેમના પત્ની ભાવનાબેન રાવલ એક સપ્તાહ પહેલા શ્રીનગર પહોંચ્યા હતા. તેઓ હાલ ગાંધીનગર ખાતે પોતાના સંબંધીઓના ઘરે રોકાયા બાદ રાત્રે તેઓ જામનગર પહોંચ્યા છે. પ્રવાસીઓની મૂળ રિટર્ન ટિકિટ ઓગણત્રીસ એપ્રિલ હતી, પરંતુ શ્રીનગરમાં રહેવાની વ્યવસ્થા ન હોવાથી તમામને જમ્મુ તરફ મોકલવામાં આવ્યા હતા. પ્રવાસીઓ અલગ અલગ વાહનો મારફતે મોડી રાત્રે કે વહેલી સવારે જામનગર પહોંચ્યા હતા. આમ પહેલગામની આતંકી ઘટના બાદ ડરના માહોલ વચ્ચે ફસાયેલા તમામ પ્રવાસીઓ સુરક્ષિત રીતે પરત ફર્યા છે.
મારું નામ પ્રદીપ રાવલ. અમે જામનગરથી તારીખ પંદરના રોજ નીકળેલા મોરારી બાપુની કથા સાંભળવા માટે. અઢાર તારીખે કથા ચાલુ થઈ. ચાર દિવસ પછી અમને સમાચાર મળ્યા કે પહેલગામમાં આવો આતંકી હુમલો થયો છે, એમાં ઘણા બધા માણસોના મૃત્યુ થયા છે. સરકારે જે આંકડો આપ્યો છે એના કરતાં વધારે મૃત્યુ છે એવું અમને લાગે છે. અને મોરારી બાપુએ પાંચમા દિવસથી કથાને સ્થગિત કરી દીધી અને અમને બધાને કહેવામાં આવ્યું કે તમે વહેલી તકે અહીંથી શ્રી કાશ્મીર છોડી દો અને સૌ સૌના ગામ પહોંચી જજો. પરંતુ એક બાજુ રસ્તો બંધ હતો, રામબનમાં લેન્ડ સ્લાઇડિંગ થયું હતું એટલે કોઈ વાહન વ્યવહાર ચાલુ હતા નહીં. જેવો વાહન વ્યવહાર ચાલુ થયો એટલે પહેલાં વાહનમાં અમે ત્યાંથી નીકળ્યા. જે રસ્તો છથી સાત કલાકનો છે એને બદલે અઢાર કલાકે અમે શ્રીનગરથી જમ્મુ પહોંચ્યા. જમ્મુ પહોંચ્યા બાદ અમે જમ્મુથી ગાંધીનગર કેપિટલ આવ્યા બાય ટ્રેન અને ત્યાંથી અમે ઇન્ટરસિટીમાં જામનગર પહોંચ્યા. અમને લાગે છે પ્રભુએ અમને બચાવ્યા છે અને મોતના મુખમાંથી પરત થયા એવી લાગણી થાય છે.
અનિલ ગોહિલ, Divyang News, Jamnagar.